આગામી પંદરમી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસને અનુલક્ષીને તેમજ દાહોદ વાસીઓમાં રાષ્ટ્રપ્રેમ વધુ પ્રબળ બને તે માટે દાહોદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા દાહોદ શહેરના સ્ટેશન રોડ બસ સ્ટેશન વિસ્તાર ખાતેથી શરૂ થઈ હતી, જે સ્વામી વિવેકાનંદ સર્કલ, ચાર થાંભલા, બરપોડા સર્કલ, સર્કિટ હાઉસ થઈ તાલુકા પંચાયત કચેરી પહોંચી હતી. ત્યારબાદ ત્યાંથી માણેક ચોક, બિરસા મુંડા સર્કલ તેમજ ફરી સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે આવી તેનું સમાપન થયું હતું. આ કાર્યક્રમમાં રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડે, દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા તેમજ ગરબાડા દાહોદના ધારાસભ્યો, નગરપાલિકાના અધ્યક્ષ નીરજ ગોપી દેસાઈ, નગરપાલિકાના કર્મચારીઓ, પદાધિકારીઓ, સાથે સાથે વહીવટીતંત્રના પદાધિકારીઓ તેમજ એનસીસી અને સ્કાઉટના બાળકો, સાથે સાથે શાળાના બાળકો અને મોટી સંખ્યામાં police કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તિરંગા યાત્રા ઐતિહાસિક સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવ ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. તે પહેલા અહીંયા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી, ત્યારબાદ રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું હતું, જે બાદ આ યાત્રાનું સમાપન થયું હતું. કાર્યક્રમના અંતે રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ, કલેક્ટર યોગેશ નિરગુડે તેમજ દાહોદ એસપી દ્વારા વાહન ચાલકોને રાષ્ટ્રધ્વજ આપી આગામી પંદરમી ઓગસ્ટના રોજ ઘર ઘર તિરંગા લગાવવા માટે અપીલ કરવામાં આવી હતી. આ ભવ્ય તિરંગા યાત્રાના ડ્રોન શોટ જોઈ લો, આકાશી દ્રશ્ય જોઈ લો. દાહોદ શહેરના રાજમાર્ગો પર આ તિરંગા યાત્રાએ અનેરું આકર્ષણ જમાવ્યું હતું.
આજે દાહોદ જિલ્લામાં જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. બસ સ્ટેન્ડથી લઈને છાપ તળાવ સુધી એક સારો માહોલ બન્યું છે. એમાં મોટા ભાગમાં દાહોદની જનતાએ સહભાગ લીધેલો છે. સાથે સાથ વિદ્યાર્થીઓ, અહીંયાના પદાધિકારીઓ, અધિકારીઓ, કર્મચારીઓ અને જાહેર જનતાએ સારું એવું પ્રતિસાદ આ તિરંગા યાત્રાને આપ્યું છે. હું દાહોદની જનતાને ફરી એકવાર અપીલ કરું છું કે નવ તારીખથી લઈને પંદર તારીખ સુધી બધા જણા પોતાના ઘર ઉપર, પોતાના દુકાન ઉપર, આપના કામના સ્થળે અને જાહેર મતલબ સરકારી કચેરીઓ હોય કે પ્રાઇવેટ કચેરીઓ હોય એના ઉપર પણ તિરંગા ફરકાવે અને આપણી રાષ્ટ્રભક્તિ પ્રકટ કરે.